Myself Doctor Dharmesh Vaghasiya, hematologist and bone marrow transplant physician at B C I Surat. શું તમારા Blood Group ઉપરથી તમે તમારા હેલ્થ રિસ્ક વિશે કોઈ માહિતી મેળવી શકો છો? જી હા, Blood Group અમુક પ્રકારના ડિઝીઝને અમુક પ્રકારના હેલ્થ રિસ્ક સાથે એસોસિએટેડ હોય છે. જેમ કે આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ તો ઓ બ્લડ ગ્રુપવાળા વ્યક્તિને હાર્ટ ડિઝીઝનો રિસ્ક થોડો વધારે હોય છે, પણ તેની સાથે સાથે gastric ulcer, peptic ulcer disease થવાની શક્યતા થોડી વધારે હોય છે. આ જ રીતે એ બ્લડ ગ્રુપવાળા વ્યક્તિનું સ્ટ્રેસ લેવલ વધારે હોય છે, જેને કારણે હાર્ટ ડિઝીઝ, ગેસ્ટ્રિક કેન્સરનું જોખમ થોડું વધારે હોય છે. જે બી બ્લડ ગ્રુપ છે એ ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરે છે, એની સાથે સાથે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરનું રિસ્ક થોડું વધારે છે. અને જ્યારે એબી બ્લડ ગ્રુપ હોય એ ખૂબ જ દુર્લભ હોય છે, પણ એબી બ્લડ ગ્રુપવાળા પેશન્ટ્સને મગજ સંબંધિત બીમારી જેમ કે સ્ટ્રોક, મેમરી લોસ, અલ્ઝાઇમર ડિઝીઝનો રિસ્ક વધારે હોય છે. એટલે લાઇફસ્ટાઇલ અને ડાયટ બંને તમારા Blood Group સાથે મળીને તમારા હેલ્થને અસર કરે છે. અંતે એક જ કહી શકાય કે Blood Group બદલી શકાતું નથી, પણ હેલ્ધી લાઇફસ્ટાઇલ અપનાવીને ચોક્કસ આ જે રિસ્ક છે એ તે સંપૂર્ણપણે ઓછો કરી શકાય છે.